Banaskantha જિલ્લાના ભાભર તાલુકાના સરપંચ એસોસિએશન દ્વારા ગોસણ ગામે સરપંચ ઉપર થયેલા હુમલા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાભર તાલુકાના ગોસણ ગામે થોડા સમય પહેલા સરપંચ ઉપર થયેલા હુમલાને લઈને ભાભર મામલતદાર અને ભાભર પીએસઆઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આરોપીઓની ધરપકડ કરવામાં આવે તેમજ ઝઘડા દરમિયાન રકમ ભરેલ થેલો હજુ મળેલ નથી તેની પણ તપાસ કરવામાં આવે તેવી માંગ કરી હતી. મોટી સંખ્યામાં ભાભર તાલુકાના સરપંચો ઉપસ્થિત રહીને ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી હતી. જો યોગ્ય ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું તેવી સરપંચોએ પણ ચીમકી પણ ઉચ્ચારી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.
આજ રોજ મામલતદાર સાહેબ શ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એનો હેતુ હતો જે ગોસણ ગામે જે ઘટના બની, હમણાં સરપંચ ઉપર હુમલો કરવામાં આવ્યો, તે બાબતમાં આજે અમે ભાભર તાલુકા એસોસિએશન સરપંચશ્રીઓ તમામ અહીંયા મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને ઘણા બધા પણ મને ફોન આવ્યા હતા કે સરપંચ શું કરી રહ્યા છો? એટલે મારે ઠાકોર સમાજના જે એમના સગા સંબંધીઓને મારે કહેવું છે કે આ એક જે સરપંચ ચૂંટો માથા ભારે સરપંચ કંઈ હોતો નહીં, નહીંતર કંઈ ચૂંટીને આવતો આવે પણ નહીં. એટલે ઘણા બધા ફોન આવ્યા હતા, એટલે તમારા સગા છે એવા મારા પણ સગા છે. એટલે તમામને વિનંતી કે આ સામાજિક તત્વોને ક્યારે પણ બક્ષિસ ન અપાય. એટલા માટે અમે અહીંયા સરપંચશ્રી એસોસિએશન દ્વારા આજે સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જે ઘટતી જે એની અંદર તે એમના થેલોમાં પૈસા હતા, જે હિસાબ હતો એ અંદર લખવામાં હજી ફરિયાદમાં લખવામાં નહીં આપ્યો, એ પણ લખે અને એમને જે કરતી જે કાર્યવાહી કરવા આવે એવી વિનંતી.
આજ રોજ અમારા ભાભર તાલુકા સરપંચ એસોસિએશન પ્રમુખ તથા સમગ્ર સરપંચ આજે આવેદનપત્ર મામલતદાર સાહેબશ્રીને આપી અને અહીંયા ભાભર પોલીસ સ્ટેશનની અંદર પણ પીએસઆઈ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. ત્યારે પીએસઆઈ સાહેબ પોતાના કોઈ સરકારી કામથી પાલનપુર છે, જે અમે પીએસઓ સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને જે ગોસણ ગામની ઘટના બની છે તેની અંદર અમુક કલમોનો ઉમેરો થયો નથી અને તે કલમો ઉમેરાય એવા આશય સાથે આજે અમે ભાભર પોલીસ સ્ટેશન સમગ્ર સરપંચશ્રીઓએ આવેદનપત્ર આપી અને આનો ખુલ્લો વિરોધ કરીએ છીએ કે ખરેખર આવી કોઈ સરપંચ ઉપર આવી અનિંદનીય ઘટના ન બને અને અવારનવાર સરપંચશ્રીઓને રક્ષણ મળે અને એક ઉદાહરણ પૂરું પડે કે ખરેખર સરપંચ એ ગામનો એક પ્રથમ નાગરિક છે અને નાગરિકની પોતાની ફરજ છે કે કોઈ સોલ્યુશન કરવા માટે કોઈના કોઈ પ્રશ્ન અવર જવર કોઈને બે શબ્દ પણ કડક પણ કહેવા પડે છે, કોઈને નરમ પણ કહેવા પડે છે. તો સરપંચ ઉપર ખરેખર હુમલો કરવો એ ખોટી વાત છે. એટલા માટે આપ સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા અહીંયા આવ્યા ત્યાં તો સાહેબ પોતાના કોઈ સરકારી કામથી બહાર ગયેલા છે અને સાહેબ આવી અને સાંજે આ આવેદનપત્ર અમને પીએસઓ સાહેબે એવી વિનંતી કરી છે કે હું સાહેબશ્રીને સીધું ધ્યાને દોરીશ અને ખૂટતી કલમોનો ઉમેરો કરીશ. અસ્તુ, ભારત માતા કી જય.
આ મીડિયા સમક્ષ મારી વિનંતી છે કે જે 22/4/2024 22/2/2024ના રોજ ગોસણ ગામે જે ઘટના ઘટી તેમાં જે સરપંચ ઉપર જે ઘટના ઘટી છે તે તદ્દન અયોગ્ય છે. અમે તદ્દન સરપંચ એસોસિએશન આજે એનો વિરોધ કરીએ છીએ, કારણ કે આ સરપંચ ગામમાં માફી માગવા ગયેલ અને સમાધાન કરવા ગયેલ, ત્યારબાદ આ સરપંચ ઉપર જે લોકોએ તૂટી પડ્યા છે, જેઓને માર માર્યો છે, જેઓના જે વસ્તુ હતી, જે થેલો કે પાવતી કે પૈસા એ કંઈ મળતું નથી. આજે એને 5-6 દિવસ થયા છતાં એ બાબતે કોઈ તટસ્થ તપાસ થતી નથી. બીજો બધાએ પૂરો સહયોગ આપ્યો છે, પણ જો આમ નામ ઝઘડા થતા રહેશે તો અમારે સરપંચોને જીવવું મુશ્કેલ પડી રહેશે. સરપંચ નાના મોટા પ્રશ્નો હોય એનું 90% સમાધાન ગામમાં સરપંચ જ કરતો હોય અને જો પોલીસ કે કોઈ સરકારી તંત્ર જો એમને સહયોગ નહીં આપે તો અમે કોઈ આ કામમાં આગળ થશું નહીં અને જેના કારણે ગામના તેમજ આ તંત્રના અનેક પ્રશ્નો વધી જશે. તો મારી મીડિયાને વિનંતી છે કે સરકાર સુધી આ અવાજ પહોંચાડી અને આ સરપંચને ન્યાય અપાવે તેમજ જે ઘટતી કલમો છે, જે કંઈ બાકી છે એ આપવા નમ્ર વિનંતી છે. આજનો આ આજે અમે મામલતદારમાં આવીને જે આ અમુક થેલો લૂંટ વગેરે જે બાબતો બાકી છે એને આગળ ધપાવવા માટે મામલતદાર સાહેબને આવેદન આપવા આવીએ છીએ. રબારી બલાભાઈ સંગ્રામભાઈ.